દાંતા તાલુકાના ગઢ મહુડી ગામમાં આજે ખરા અર્થમાં દીકરાની સફળતાનો ઉત્સવ ઉજવાયો છે. અહીંના રબારી સમાજના યુવક કેવલરામ રબારીએ માતાની સંઘર્ષમય મહેનત અને પોતાના અથાગ પ્રયત્નોના બળે આર્મીમાં અગ્નિવીર બનીને ગામનું અને પરિવારનું નામ રોશન કર્યું છે. સાડા સાત મહિનાની કઠિન ટ્રેનિંગ પૂરી કરીને કેવલરામ પરત ફરતા આખા ગામમાં ઉત્સવનો માહોલ છવાયો હતો. આ એવા દીકરાની સફળતાની ગાથા છે જેણે અગિયાર મહિનાની ઉંમરે પિતા ગુમાવ્યા બાદ માતાના માત્ર પિસ્તાલીસ રૂપિયાની મજૂરીથી જીવનનો સંઘર્ષ જોયો છે. કેવલરામની માતા ટીપુબેન રબારીના પતિનું અવસાન થયું ત્યારે પુત્ર માત્ર અગિયાર મહિનાનો હતો. ઘર ચલાવવા અને બાળકોને પગભર કરવા માટે ટીપુબેને બે હજાર બેમાં માત્ર પિસ્તાલીસ રૂપિયાની દૈનિક મજૂરી પર સતલાસણા રોડનું કામ શરૂ કર્યું હતું. આ સંઘર્ષ જોઈને મોટા થયેલા કેવલરામનું સપનું સેનામાં જવાનું હતું, પરંતુ પહેલા બે પ્રયાસમાં અગ્નિવીર સિલેક્શનમાં દોડમાં પડી જવાથી તેઓ નિષ્ફળ રહ્યા હતા. જો કે હિંમત હાર્યા વિના ત્રીજા પ્રયાસે તેઓ સફળ થયા અને અગ્નિવીર બનીને પરત ફર્યા છે. ઘરે આવતા જ કેવલરામે પહેલા પોતાની ટોપી માતા અને ભાઈને પહેરાવી હતી અને માતાના ગભે માથું મૂકીને રડી પડ્યા હતા. તેમણે પોતાની સફળતાનો શ્રેય માતા, ભાઈ અને માણેકનાથ દાદાના આશીર્વાદને આપ્યો હતો. ગઢ મહુડી ગામના આ યુવકની સફળતાની ઉજવણીમાં મહર્ષિ બાલકદાસ મહારાજ, ઈસબોર મહાદેવ મંદિરના સંતો સહિત વિવિધ આગેવાનો પણ જોડાયા હતા અને યુવકને આશીર્વાદ આપ્યા હતા. કેવલરામે સાબિત કરી દીધું છે કે ગમે તેટલા સંઘર્ષો હોય, જો ધ્યેય પ્રત્યે નિષ્ઠા હોય તો સફળતા અવશ્ય મળે છે. એક વિધવા માતાની મજૂરી અને સંસ્કારોએ આજે તેના પુત્રને દેશની સેવામાં જ જોડી દીધો છે. આ ઘટના માત્ર ગઢ મહુડી માટે જ નહીં પણ સમગ્ર સમાજ માટે એક પ્રેરણાનું ઉત્તમ ઉદાહરણ છે.
ત્યાં મારે અગ્નિવીરમાં સિલેક્શન થયું અને હું સાડા સાત મહિનાની ટ્રેનિંગ પૂરી કરી અને વતન ઘરે પહોંચ્યો પાછો. અને અહીંથી મારી રેલી માણેકનાથ લઈ ગઈ હતી. માણેકનાથથી અમારે ગામમાં, ગામમાંથી ઘરે ગ્રામવાસીઓએ ભવ્ય સ્વાગત કર્યું. અને હું ત્રણ વખત પડ્યો તો તોય મેં હિંમત નહીં હારી. પહેલાં પડ્યો તો મેં કીધું કે હવે બીજો ટ્રાય મારી. બીજા ટ્રાયમાં પડી ગયો તો ત્રીજા ટ્રાયમાં મારું આ સિલેક્શન થઈ ગયું. મેં હિંમત નહીં હારી ત્યારે અત્યારે હું આ વર્દી પહેરીને ઊભો છું અહીંયા.
મારા પપ્પા અગિયાર વર્ષના હતા.
અને હું અગિયાર મહિનાનો હતો ત્યારે મારા પપ્પા ઓફ થઈ ગયા હતા અને મારા મમ્મીની બહુ સખ્ત મહેનત, મારા ભાઈની બહુ મહેનતથી આજે હું વર્દી પહેરીને આપના સામે ઊભો છું.
મારી મમ્મીની સખ્ત મહેનતથી.